टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એક સિયામનો ડેટા આવેલો છે જે ખાસ ઓટો સેલ્સ ડિસ્ટ્રીબ્યુટર્સ વગેરે જે હોય તેમનો, અને એમાં વરુણ સર, પેસેન્જર વ્હીકલનું વેચાણ સપ્ટેમ્બરમાં ચાર પોઈન્ટ ચાર ટકા વધ્યું છે તેવો ડેટા સામે આવ્યો. ત્રણ પોઈન્ટ બોતેર લાખ કાર વેચાઈ. થ્રી વ્હીલર એંસી હજાર ચારસો સત્યોતેર યુનિટ વેચાયા, પાંચ પોઈન્ટ પાંચ ટકાનો વધારો, અને ટોટલ ટુ વ્હીલર છ પોઈન્ટ સાત ટકા વધુ વેચાયા, એકવીસ પોઈન્ટ સાઠ લાખ ટુ વ્હીલર વેચાયા છે માત્ર અને માત્ર સપ્ટેમ્બર મહિનામાં. તમારો વ્યૂ સપ્ટેમ્બરમાં જે જીએસટી બેનિફિટ્સ મળ્યા તેને કારણે લોકોએ વધુ શોપિંગ કરી છે તેના પર?
તો હું એવું માનું છું યશભાઈ કે ઓટો સેલ્સના જે ફિગર્સ છે એ હજી વધારે ઇમ્પ્રૂવ થશે, because G S T two point ઓનો જે સૌથી મોટો બેનિફિશરી છે એ સેક્ટર છે ટુ વ્હીલર અને ફોર વ્હીલરમાં ખાસ કરીને એન્ટ્રી લેવલ કાર્સ, મારુતિ આપણે કહી શકીએ. સો આ બધાના ફિગર્સના હજી પણ સારા એવા ઇમ્પ્રુવમેન્ટ તમને ઓક્ટોબરમાં પણ જોવા મળશે. So over the period of time હું એવું માનું છું કે માર્કેટમાં જે રીતે આપણે ચેનલ ચેક કર્યા કે જે રીતે આપણે જોયું કે ભાઈ જે લેવલ ઉપર નવા નવા વ્હીકલ્સ આપણે સેલ થઈ રહ્યા હતા, ઇવન જે ફાડા છે કે જે આમનું ફેડરેશન, ડીલરશીપનું જે ફેડરેશન છે, એ લોકોના જે ફિગર્સ આવી રહ્યા હતા, એ રીતે જોતા મને એવું લાગે છે ઓટો સેક્ટર ફેવરમાં જ રહેશે. હા, માર્કેટે થોડું એને પહેલેથી પ્રિએમ્પ્ટ કરીને થોડા ઊંચા લેવલ્સ ઓલરેડી લઈ ગયા હતા, તેના કારણે આપણે જોઈ રહ્યા છીએ કે કન્સોલિડેટ થઈ રહ્યા છે ઉપરના લેવલ ઉપર. ખાસ કરીને જો આપણે જો તમે જુઓ તો મારુતિ છે, હીરો મોટો છે, ટીવીએસ મોટર છે, આ ત્રણ જે પ્લેયર છે જે કી બેનિફિશરી છે એવું મને લાગે છે. સો એ લોકો થોડા કન્સોલિડેટ થઈ રહ્યા છે, બટ જે રીતે રિઝલ્ટ આવશે અને મેનેજમેન્ટ કોમેન્ટ્રી આવશે, ફરીથી ફર્ધર બુલ રન આમાં સ્ટાર્ટ થવા જોઈએ, because investor interest આ સ્ટોક્સમાં બહુ જ સારો છે. દરેક ઘટાડે તમે જુઓ એ બહુ સારી રીતે આપણે જોઈ રહ્યા છીએ કે ભાઈ ઈએમએ ને રિસ્પેક્ટ કરી છે. ખાસ કરીને આ ત્રણ જે સ્ટોક મેં તમને કીધા, ટીવીએસ મોટર, હીરો મોટો અને મારુતિ, ઈએમએ ટ્વેન્ટીને રિસ્પેક્ટ કરે છે એવરી ટાઈમ. તો મને એવું લાગે છે અહીંયાથી ફર્ધર અપ મૂવ જરૂરથી આવશે. સો ઓટો સેક્ટર મારા માટે એક પોઝિટિવ સેક્ટર છે. આવનારા બે થી ત્રણ મહિના માટે જો કોઈ સેક્ટર હોય કે જેમાં બહુ સારી એવી મૂવ આવી શકતી હોય તો એ ઓટો સેક્ટર છે અને આ ત્રણ પ્લેયર ઉપર આપણે જરૂરથી દર ઘટાડે તેજી કરવી જોઈએ.
હમ ઘટાડે ખરીદદારી કરવાનો વ્યૂ.